બોલો.
Welcome back to Mayur Bansi Family Vlog.
Hello everyone અને જય શ્રી કૃષ્ણ બધાને.
જય દ્વારકાધીશ બધાને. તો તમે જોતા હશે કે આ કેવા આલ્બમ છે. ભાઈ, મારા સગાઈના આલ્બમ નથી કે લગ્નના નથી, આ છે સોફાના આલ્બમ.
તો અમારે બામણવાળાને અહીંયા કરવાનું છે થોડું ઘણું રિનોવેશન, કે મેરેજ આવે એ પહેલા થોડુંક કરીએ.
હા, ઇનોવેશન. હમ દર્શિકાના
તો અહીંયા
કોનો મેરેજ આવે?
મેરેજ આવે હમણાં.
કોનો મેરેજ આવે? હજી તો વાર.
ના ના
હજી તો અને અહીંયા હીરવાનો મૂડ થોડોક ખરાબ છે, કારણ કે ડકવું
કેમ કે દર્શિકા હમણાં હેલિકોપ્ટરમાં ફરી આવી ને, એટલે તમે જો કે થંબનેલ જોઈને વિચાર આવી ગયો છે, કેમ કે હમણાં હેલિકોપ્ટરમાં ગઈ હતી એટલે હીરવાને થોડીક મજા નથી આવતી, બેહાતું નથી આવી.
જલન થાય છે હીરવાને કે આ બધા ફરી આ બધા ફરી આવ્યા અને હું રહી ગઈ, એવું બધું થઈ.
હીરો આપણે પણ જશું, ટેન્શન ન લે હીરવા. કહી દે, આમ કહી દે કે ઓકે કહી દે.
આપણે એને નહીં લઈ જાય હીરો, આમ કહી દે.
હા, કહી દે તું તારા.
મેં ગઈ તે હવે કઈ મોટા લગ્નમાં ગઈ તે.
હા હા, એ તો
મારા જેટલા મોટા લગ્નમાં નહીં હીરવા,
કાં અહીં હતું હેલિકોપ્ટર, કાં પણ રમકડાનું હતું.
મસ્ત હતા કા
હેલિકોપ્ટરમાં નહીં હીરવા.
તો અમે ધીરે ધીરે જુનાગઢના રિનોવેશનનું કામ ચાલુ કર્યું મકાનનું. પેલા પતરાનું કામ લીધું, હવે સોફા સોફા થઈ જાય પછી કલર કામ, અને પછી આવશે
પછી કલા પછી
હોમ ટૂર.
હોમ ટૂર આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને ટૂંક સમયમાં જ થઈ જાય. અને બામાવાળા પણ કામ ચાલુ છે, અને કાલે મમ્મી પપ્પા આવે એટલે એ લોગ આવશે. બંસી સવારે કોલેજે જાય અને
હમ
એ મમ્મી પપ્પા
પછી હું જવાનો છું બામાવાળા.
તારી ફ્રેન્ડ કે
જો આમાં કયો ગમે એ બધા કહેજો, બહુ મસ્ત છે.
મને તો આ ગમ્યો.
અને કયો ગમે?
મને યાદ ગમ્યો.
હીરવા
મને તો એકચ્યુઅલી ભપકો કલર ગમે.
આ કલર
મને આવો જ સોફો કરાવો.
કયો છો?
આવા ડોટ ડોટ વાળા ન કરાય, આમાં છે ને ધૂળ હોય છે.
હમ એટલે હે ને આમાં જોવો તમે કયો ગમે એ જરા કોમેન્ટ કરજો.
આવો એ કરાવો હીરવા, આપણે
અને ઘણા છે, એટલે મને તો શું કહેવાય કે હે ને
નહીં આવો કરાય.
આવો લાલ ધક્કો કરાવી નાખે
એવો કરાવે એવો.
હમ જરિયો છે એ પણ છે. એટલે મારે તો
પણ આપણા ઘરે સોફા છે લાલ કલરના.
મને તો એવો જ કલર ગમે. જો આવો કલર ગમે મને.
ન્યા
ક્યાં?
એટલો તો બહુ
મેં અરે એને કી મેં ઉઠ આ હીરો મારો હાથ
હવે તો ધ્યાન જ રાખજે બે દી.
હા હો, બે દી તું ધ્યાન રાખજે તારા ઉપર.
ફોકસ મારા ઉપર છે.
હમ આમાં કેજો કયો ભાઈ હીરવા ના ગમે બંસી તને?
લે આ લે આ
ઈ સરસ છે, મેલો ન થાય.
મેલો નો થાય ને એવો ન મેલો થાય એ નથી કરાવવાના.
ઈ હું હીરો
વાહ હીરવા વાહ.
હવે કેમ કરતો તો
એ હવે કેમ કહેતો હતો?
એક નેણું તો તારે એક નેણું તો થાય, હવે એને તો થાય એક જ નેણ ઊંચો કરે.
એક
હવે
આના દાંત ઉષા રહી ને પણ જો કેમેરામેન જલ્દી ફોકસ કરો. કલર આપણો.
બકવાસ.
ઈવા કરાવ્યા હોય તો યોમાં
મમ્મી મને ધોઈ નાખે હો, મને મમ્મી ધોઈ નાખે હો કે કાના બસ.
ઘર ચમકે હો, ઘર ચમકે આપણો.
તો કયો હીરો અને મયુર પેલાથી ફૂલ કરે હો હીરવાને.
કઈ ફૂલ નથી કરતી હીરોને આવડે જ એવું મસ્ત એક્ટિંગ કરે.
ડાકે આવી ડાકણ.
હીરો અત્યારે એકચ્યુઅલી ફૂલ છે, કેમ કે દર્શિકા ઉપર ફૂલ ત્રાહિમામ છે.
તો હવે તને તને કોઈ કે નો લઈ જાય, હું શું કરું?
ના ના હીરવા કહી દે, આપણે પણ જવાનું છે, કહી દે તું તાર વિંદાસ.
દોડો ચાલા કાલે.
આ તું જોઈ તું વરોડા પૂઈ કે
હમ
સંભારો સંભારો કરવો તો સંભારો.
તને કોઈ પૂછતું નથી દોઢી થામાં. હા, તને કોઈ કે લઈ ન જાય.
એ તો ગઈ હતી
ક્યાં ગઈ હતી? હું ગઈ રાજુલા બાજુ.
રાજુલા બાજુ.
હું ભાયા દીદી ત્યાં કેટલા દી રોકાણી?
એક નંબરની ખોટી.
ના રે ના, હાથ કામ થયું
બે દિવસ માન રોકાણી એટલે બહુ થઈ ગયું.
નહીં નહીં, હું કેટલા દિવસ રોકાણી,
ખોટા ખોટી ખોટી.
બહુ મજા આવી હતી મને. ત્રિષાના નવી એના નવી કેટલું ગયા હતા એ હીરવા રહી ગઈ.
હેલિકોપ્ટરમાં ગઈ
હેલિકોપ્ટરમાં ગઈ હતી હું તો.
બેઠી નહોતી ને એ વાત, બેઠી નહોતી ને એમાં ખાલી ઉભેલ હતી બા.
બેઠી હતી. મારી પાસે ફોટા મારી પાસે ફોટા છે, બતાવું
મોયે મોયે મને બધી ખબર હો. એમાં કઈ એવું કરાય નહીં.
તને? કઈ ખબર ન હોય. હું હાલો ઉડિયો બોલાવીએ, ઉડિયો બોલાવીએ. હાલો ની હાલો.
પતરા રેડી ને તો વાંધો નહીં. આ મમ્મીને પૂછવું જો હે. મમ્મી મમ્મી બનાવે છે રસોઈ અને બંસી હજી આવી છે. તો શું કે મમ્મી પતરા?
પતરા હારા થઈ ગયા, નકર તો મને ગમતું નતું.
મમ્મીને હાવ ગમતું નહોતું, વેલા લઈ લીધા તો કાંઈ નહોતું હાવ.
પતરા મસ્ત થઈ ગયા, રેડી રેડી.
હા રેડી ને તો કઈ વાંધો નહીં. હવે
નકર તો હા મજા નથી આવતી.
મમ્મી બનાવે છે રોટલી શાક. શાક બની ગયું, રોટલી બાકી છે.
શાક.
અને અત્યારે હમણાં બંસી પણ આવી ગઈ. વાહ, મમ્મીના હાથમાં આજે શાક ખાવા મળશે. ભાઈ કીધું હવે ધ્યાન રાખવાનું છે જમવામાં હો.
હા,
જમવામાં એટલે ટૂંકમાં માપી કે ગોળકીને ખાઈ જોઈએ કે
ગોળથી માપી ખાઈ જાવ.
એની હિસાબે થોડુંક કોલેસ્ટ્રોલ આવી ગયું એટલે પાછો હોઈ જાય.
કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલ આવે એને લીધે.
અને મસ્ત ખાખડી છે આજે.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો આગળ વ્લોગ જોયો હોય છે તમે કે સાંજે બધા આવ્યા હતા અને અત્યારે હું ને મમ્મી ને પપ્પા ગયા હતા દવાખાને, કેમ કે એને કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવવાનો હતો. અને જો અત્યારે કોણ આવ્યું છે. આવો મેડમ, આવી ગયા તમે?
હા.
અમે ગયા હતા હોસ્પિટલે, મમ્મી અને પપ્પાનો બેનો રિપોર્ટ કર્યો, કોલેસ્ટ્રોલ બીપી બધું નોર્મલ આવ્યું, કે ચિંતા જેવું છે નહીં, પણ ગોળ ઘી ઓછા ખાવાના કીધા, કેમ કે એનાથી કોલેસ્ટ્રોલ વધે એટલે.
ગુડકી. મમ્મી ક્યાં ખાય?
મમ્મી ખાય બપોરે, કાકા પણ ખાય, એટલે એમ કીધું થોડું ઓછું ખાજો, કેમ કે જતીનભાઈ જ છે આપણા ડૉક્ટર, ફેમિલી ડૉક્ટર જાણીતા, એટલે એને એમ કીધું.
પોરો પોરો ખાય.
એટલે ચાલો, તારો એક તારા માટે એક મોટી સરપ્રાઈઝ આવી છે, તો ખબર નહીં એન્ટ્રી તો જો.
હું
વાહ, તારા માટે મેં મસ્ત હું ગિફ્ટ લઈ આવ્યો વેલેન્ટાઇન ડેનું, જો.
હા કે
હા,
હું જ લઈ.
કાકાને ગોળઘી ખાવાનું ઓછું કીધું. કાકા ગોળઘી ઓછું ખાવાનું કીધું ને જતીનભાઈ? કાકા કઈ બોલતાય નથી, મોઢા માવો છે.
કાકાને ક્યાં વધતું તું કોઈ વસ્તુ?
હા હા
કાકાને વધે.
હા, હીરવા શું ચાલે? કા હા મજા પડી ગઈ ને? હા હીરો? તો હું તો કારખાને, તો હમણાં પપ્પાનો ફોન આવ્યો કે દાદાને કે થોડુંક શરદી જેવું છે, તો એ કે જવું છે માંગરોળ. તો તો હાલો જઈએ. મારે કેવું હોય ખબર કે દાદાને એમ થાય કે નહીં મને અત્યારે થોડુંક હમું નથી, શરદી હોય એટલે એમ કે તાત્કાલિક ભાગો, એટલે અત્યારે અમે જઈએ હું ને પપ્પા અને દાદા માંગરોળ દવાખાને. તો જોઈએ, બાપાને એટલો કંઈ વાંધો નથી, પણ એ થોડુંક વધુ લઈ લે. અત્યારે બાપાની ઉંમર પણ પંચ્યાસી ઉપર થઈ ગઈ, પણ તો એ જો કે સારું કહેવાય, તબિયત એની સારી છે. તો ચાલો બાપાને લઈને જઈએ, હમણાં જોઈએ બાપાનું રિએક્શન. હમ
વાર લાગે ને.
થોડીક તો વાર નહીં લાગે, દસ મિનિટ.
તો વધારે થઈ જાય.
હમ
આ હવામાન ફેર્યું ને કુદરતી, આવું કોઈ નહોતું થયું.
હા,
એક ત્રણ જણા આવ્યા હતા.
હા, આમ
બાટલો નથી ચડાવ્યો
અહીં બાટલાની જરૂર નથી, કપ કાઢ્યો, કપનો ને
ના ના બાટલાની જરૂર નહોતી, ખાલી કપ કાઢ્યો.
મશીનથી?
હા, મશીનથી.
અને દવા આપી.
મારે હજી થોડીક વાર છે.
હા, અત્યારે
હમ
સાડા આઠ વાગે ને, સવા આઠ, સાડા આઠ વાગે.
હા, એ કરાવી દીધું ને, ચાલુ છે ને.
હા, એ તો આવતા જ રહીએ.
હા, ઘરા કે
મારી તો ખડકી દીધો લાગે પાછો.
હા, પાણી તો આવતું હોય.
હા, હું આ લેવી તો શાંતિ છે ને.
બસ શાંતિ છે હમણાં બે ચાર દિવસ રેત આજ પાછી રેત ઓલી થઈ ગઈ.
એમાં જ આ રેતમાં જ ફેર પડી ગયો ને, એટલે બાપાનું ઓલું થોડુંક.
હા, લત જ નડી, લત બહુ નડી.
હમ
તો નાની નાની બધી ક્લિપ્સ ભેગી કરી અને વિડીયો બનાવ્યો છે. હમણાં થોડું બિઝી શેડ્યુલ છે બધાનું, તો આટલું બધું વ્લોગિંગનો ટાઈમ રહેતો નથી, પણ હજી અમે બેસ્ટ ટ્રાય કરીએ છીએ અને નેક્સ્ટ વીકમાં કંઈક પ્લાન કરીએ મસ્ત બહાર જવાનો અને વ્લોગિંગનો. તો thank you so much એટલો રિસ્પોન્સ આપવા માટે, અને બધા જ લોકો ફૂલ વિડીયો જોવે છે, બહુ સારો રિસ્પોન્સ આપો છો, તો દિલથી thank you. અને આવી જ રીતે અમારા વિડીયોઝ જોતા રહો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.